રાજકોટ સિવિલ હોસ્પિટલ નો વિવાદ યથાવત લોક સાહિત્યકાર મેહરા આહિર સાથે ની મામલે કડક કાર્યવાહી રચાયેલી કમિટી આ ઘટના માટે જવાબદાર નર્સિંગ સ્ટાફ સામે શિક્ષાત્મક પગલા લીધા છે ફરજમાં બેદરકારી બદલ વર્ગ 4 ના સ્ટાફ અને સિક્યુરિટી ગાર્ડ ને છૂટા કરાયા ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે તમામ વિભાગના વડાઓને તાકીદ કરવામાં આવી મીરાબેન આહિર બાબતે જે એમના ભાઈના સારવાર બાબતની જે કમિટી બેઠી હતી તેમણે દરેક પાસાઓનો જીર્ણોદભર્યો અભ્યાસ કર્યો અને તેમણે ઘણી બધી ભલામણો કરી જે અન્વયે અમારા તબીબ શ્રી દ્વારા સૌપ્રથમ તો જે નર્સિંગ સ્ટાફ દ્વારા શાબ્દિક ગેરવર્તન થયેલું તેના માટે નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટને તેમના પર શિક્ષણ પગલાં લેવા માટે જણાવેલું ત્યારબાદ ઇમરજન્સીના જે વર્ગચારના સ્ટાફ દ્વારા પેશન્ટને શિફ્ટ કરવા ટાણે ના પાડવામાં આવેલી તો તેમને પણ છૂટા કરવામાં આવેલા છે અને જે તે વોર્ડમાં જે અમારા સિક્યુરિટી સ્ટાફ દ્વારા આ બનાવ બનતો હતો ત્યારે કોઈપણ વચ્ચે દરમિયાનગીરી કરવાને બદલે તેઓ શાંતિથી ઊભા હતા બરાબર છે જે અન્વયે તેમને છૂટા કરવામાં આવ્યા છે આ ઉપરાંત તબીબી શ્રી દ્વારા દરેક વિભાગના વડા નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ આરએમઓ અને દરેક ક્લાસ ફોર કર્મચારીના એચઆર મેનેજર એસઆઈને બધાને સૂચના આપવાના છે દર્દી જ્યારે પણ હોસ્પિટલમાં સારવાર લેવા આવે ત્યારે તેની સાથે સારું વર્તન રાખવું તાત્કાલિક સારવાર મળે અને તેમને કોઈ પણ અગવડતા ન મળે તે માટે ખાસ ધ્યાન રાખવું તેવી પિસ્તાલીસ મિનિટ સુધી સીસીટીવી મુજબ દર્દી એક ને પિસ્તાલીસની આજુબાજુ આવેલું હતું અને બે દસ વાગ્યાની આજુબાજુ આશરે અ હોસ્પિટલમાંથી ડામા લઈને જતું રહેલ હતું તો ત્યાં જ્યાં પિસ્તાલીસ મિનિટ સારવાર નથી થઈ એવો આક્ષેપ છે એના વિશે શું દર્દી જ્યારે હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં આવ્યું ત્યારે પણ એને બે ડોક્ટર દ્વારા જોવામાં આવેલા હતા અને જ્યારે એને વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા ત્યારે પણ એમના ડોક્ટર દ્વારા જોવામાં આવેલા હતા અને તેમણે સારવાર માટે જણાવેલું હતું પરંતુ તેમના સગા દ્વારા સારવાર લેવા ના પડી અને તેઓ ડામામાં ચાલી રહેલા હતા પણ અંગેના વિડીયો જાહેર કરવામાં આવનારે કાઈ નથી દર્દીની સાથે બીજા દર્દીઓ પણ આ વિડીયોમાં હોય અને દર્દીની પ્રાઇવેસી જાળવવા માટે અમે આ વિડીયો જાહેર નથી કરેલા ખાસ કરીને સર જેને સસ્પેન્ડ કર્યાના લોન તેમાં નામ આપી શકાય નહીં